સત્સંગ દીક્ષા શાસ્ત્ર પરમ પૂજ્ય Mahant Swami મહારાજે આપણને આપેલું છે, તો જીવની સર્વ પ્રકારે રક્ષા થાય એના માટે આપણને આપેલું છે. માટે આ શાસ્ત્રમાં જે કંઈ લખ્યું છે એનું આપણે વાંચન કરી શકીએ, એનું મનન કરી શકીએ અને આપણા અંતરની અંદર ઉતારી શકીએ, એ જ ભગવાન Swaminarayanના ચરણોમાં પ્રાર્થના. હવે બુદ્ધિથી આપણે વિચાર કરીએ, મેડિકલી વિચાર કરીએ, જેમ આગળ થોડી વાત કરી, બુદ્ધિથી વાત કરી, એમ મેડિકલી આપણે જો વિચાર કરીએ તબીબી વિજ્ઞાનના આધારે, તો પણ આપણે ખબર પડે કંઈ જુદું જ છે. આ જે કાંઈ માણસે વિકાસ કર્યો છે ને, મગજમાંથી વિકાસ કરેલો છે. તો આપણું જે બ્રેઇન છે ને, એવું દુનિયામાં કોઈ કમ્પ્યુટર નથી. આપણું હૃદય છે એવો દુનિયામાં કોઈ પંપ નથી. આપણી કિડની છે એવું દુનિયામાં કોઈ ફિલ્ટર નથી. આપણી આંખ છે એવો દુનિયામાં કોઈ કેમેરા નથી. આપણું લીવર છે એવી દુનિયામાં કોઈ ફેક્ટરી નથી. અને આ હકીકત વસ્તુ છે. આ ફિલ્ટરની વાત કરીએ, ઘરે ઘરે હવે તો આરઓ પ્લાન્ટ થવા લાગ્યા, જેને પોસાય અનુકૂળતા હોય તો આરઓ પ્લાન્ટની વ્યવસ્થા કરે. પણ 2-4 મહિના થાય ફિલ્ટર બદલાવી દેવું પડે. એર કન્ડિશન છે, એર કન્ડિશનનું ફિલ્ટર પણ બદલાવી દેવું પડે. પણ આ કિડની એક એવું ફિલ્ટર છે કે એની અંદર એકી સાથે ઘણા બધા કામ થાય છે. આપણા શરીરની અંદર કેટલાક ઇલેક્ટ્રોલાઇટ્સ છે, સોડિયમ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ક્લોરાઇડ છે, આ બધા ઇલેક્ટ્રોલાઇટ્સ છે. એને લીધે આપણા સ્નાયુઓ ચાલે છે અને એ સપ્રમાણ આપણા લોહીની અંદર હોવા જોઈએ. તો એ કામ કોણ કરે છે? કિડની કામ કરે છે. એવું અદ્ભુત ફિલ્ટર છે. એક જ નાનું ઉદાહરણ આપણે લઈએ, આપણને ખ્યાલ આવશે કે આપણું લોહી છે, લોહીની અંદર અમુક માત્રામાં શુગર હોવી જોઈએ. બહુ સ્થૂળ શબ્દ વાપરીએ તો ખાંડ, પણ એકચ્યુઅલી ખાંડ નહીં, પણ શુગરનું એક ફોર્મ છે, એનું સિમ્પ્લિફાઈડ ખાંડનું ફોર્મ છે. એ લોહીની અંદર હોવું જોઈએ અમુક પ્રમાણમાં, અમુક માત્રાની અંદર. 100 મિલીલીટર લોહી હોય એમાં 180 ગ્રામ સુધી એ ગ્લુકોઝ કે શુગર 180 સુધી હોય તો ત્યાં સુધી કિડની એને ફિલ્ટર નથી કરતું, લોહીમાં રહેવા દે છે.
એના કરતાં વધારે થાય તો પછી ફિલ્ટર કરી અને પેશાબ વાટે બહાર નીકળી જાય. આવું સોડિયમનું છે, આપણા બધા મસલ્સ કોન્ટ્રેક્ટ થાય છે ને, સ્નાયુઓ, તેમાં એ ભાગ ભજવે છે. હૃદયના ધબકાર માટે પોટેશિયમની જરૂર છે. તો એ બધું કામ કિડની કરે છે. આ લીવર છે, લીવરની અંદર લગભગ 2 અબજ અને 40 કરોડ સેલ છે આપણા લીવરમાં, યકૃતમાં. એકે એક સેલ, એક એક જે કોષ છે એમાં 250 કેમિકલ રિએક્શન થાય છે, રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે એક એકની અંદર. કોઈ તાકાત નથી આખા દુનિયામાં બધી તમે કેમિકલ ફેક્ટરીઝ ભેગી કરો ને તો આવું કામ થઈ ન શકે. આપણું જે નાક છે એ નાક એ કેટલા બધા 17,700 અલગ અલગ ગંધ લઈ શકે છે. અને આપણી આંખ છે એ 25 લાખ રંગના શેડ પારખી શકે છે, 25 લાખ. હવે આવું આખું છે તો એ પણ માણસ વિચાર કરે તો એના આધારે પણ એને ખબર પડે કે આ દેહ છે દુર્લભ છે. પછી એક વૈજ્ઞાનિક થઈ ગયા, એનું નામ છે હેરોલ્ડ જે મોરોવિટ્સ. એ બાયોફિઝિસિસ્ટ હતા. ઘણા બધા પુસ્તકો એ વ્યક્તિએ લખેલા છે, એણે ઘણા ઘણા બધા આર્ટિકલ્સ છે એ પણ એમણે લખેલા છે. આ વ્યક્તિએ 1976ની સાલમાં એક લેખ પબ્લિશ કરેલો અને એ લેખ ન્યુયોર્ક ટાઈમ્સમાં આવેલો હતો. એનો જન્મદિવસ હતો અને જન્મદિવસે એક ભાઈ એના પર એક બર્થડે કાર્ડ લખેલું, જન્મદિવસની શુભેચ્છા. અને શુભેચ્છામાં આ પોતે બાયોકેમિસ્ટ એટલે બાયોફિઝિસિસ્ટ હતા, પણ બાયોકેમિસ્ટ જેમ બાયોકેમિસ્ટ્રીમાં નિષ્ણાત હતા, બાયોફિઝિક્સની અંદર પણ નિષ્ણાત હતા. એણે બધું ભણતર કરેલું હતું. અને એના પર બર્થડેની અંદર એક કાર્ડ આવ્યું. કાર્ડમાં એવું લખેલું કે આજના બાયોકેમિસ્ટ, એક પ્રકારના વૈજ્ઞાનિક, એ એવું કહે છે કે માણસના શરીરની અંદર જે બધા તત્વો રહેલા છે ને, એટલે એમાં ઓક્સિજન કહીએ, હાઇડ્રોજન કહીએ, કાર્બન કહીએ, લોખંડ કહીએ, એ બધું જે કહીએ, આ બધું એણે લખેલું નહોતું, પણ શરીરમાં જેટલા તત્વો છે માત્ર 97 સેન્ટ્સ, એટલે માત્ર 97 સેન્ટના છે. ડોલરમાં 100 સેન્ટ આવે.
એટલે આને થયું કે ભાઈ આ 97 સેન્ટની વાત કરું તો હું ખરેખર તપાસ કરું. એટલે એણે તપાસ આદરી અને આ લેખ લખ્યો. હ્યુમરસ આર્ટિકલ છે, પણ હ્યુમરસ આર્ટિકલની અંદર, એટલે ગમતવાળો લેખ છે, પણ એની અંદર આ મનુષ્ય દેહ એ કેટલો દુર્લભ છે એની વાત એ સમજાવે છે. એટલે બાયોકેમિકલ ફેક્ટરીઝ હોય ને, એણે એમને પછી ફોન કર્યા અને એના બધી મેન્યુઅલ્સ હોય, મેન્યુઅલ્સ મગાવી અને મેન્યુઅલ્સ મગાવીની અંદર શરીરની અંદર જે તત્વો છે એની ગણતરી કરવા લાગ્યા. અને ગણતરી કરતાં કરતાં અમુક તો ધારો કે ટ્રિપ્સિન છે, હિમોગ્લોબિન છે, એવા તત્વો કંઈ બહુ મોંઘા નહોતા. 1 ગ્રામની કેટલી કિંમત થાય એનું બધું વર્ણન હતું. અને એમાં જ્યારે એસિટેટ કાઇનેઝ એ નામનું એક પદાર્થ 1 ગ્રામ, તો એ મેન્યુઅલની અંદર એવું લખેલું ચોપડાની અંદર 1 ગ્રામની કિંમત $8,800 થાય 1 ગ્રામના. એને તો મારું આ તો શરીરમાં તત્વ છે, ઓલો 97 સેન્ટની વાત કરે છે, આ 97 સેન્ટ કરતાં તો વધારે છે. પછી આપણા શરીરમાં ફોલિકલ્સ છે, તો એને જે સ્ટિમ્યુલેટ કરે એનું જે હોર્મોન છે એ હોર્મોનની કિંમત 1 ગ્રામ ખાલી 48 લાખ ડોલર. એમ તો ઓહો હો, આ તો જબરજસ્ત થઈ ગયું. પછી એક બીજું તત્વ પ્રોલેક્ટિન, એ પ્રોલેક્ટિન 1 ગ્રામ પ્રોલેક્ટિનના એની કિંમત આંકેલી 1.75 કરોડ ડોલર. પછી તો લેખમાં વિગતથી ઘણી બધી વાતો કરેલી છે, એ વિગતની આપણે વાતો કરતા નથી, પણ એમણે સાયન્ટિસ્ટની રીતે શરીરમાં એવરેજ કરી અને કેટલું થાય અને ગણતરી કરતાં કરતાં કરી કે જો માણસને બનાવવો હોય તો 600 મિલિયન ડોલર પણ ઓછા પડે, 6,000 ટ્રિલિયન ડોલરની માણસની કિંમત થાય, 6,000 ટ્રિલિયન ડોલર્સ. એ લખ્યા પછી પણ પોતે એવું લખે છે કે આ પણ ન થઈ શકે માણસ આમાંથી, માણસ પ્રાઇસલેસ છે, અમૂલ્ય છે. એમ કરીને બીજી એક વાત પોતે કરે છે. જો યાદ રાખજો, એ બાયોફિઝિસિસ્ટ છે, એ સર્જનમાં નથી માનતા, એ ક્રિએશનમાં નથી માનતા. એણે તો એવો એક પ્રસ્તાવ મૂકેલો કે સ્કૂલની અંદર ક્રિએશનની થિયરી, કે આ ક્રિએશન થયું છે, સર્જન થયું છે, ભણાવવું ન જોઈએ, આવું માનનાર વ્યક્તિ છે. અને યેલ યુનિવર્સિટીની અંદર એ વ્યક્તિ 32 વર્ષ સુધી પ્રોફેસર હતા.
એટલે અંડર ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન બધું એણે ત્યાં જ કરેલું હતું. અને પછી જ્યોર્જ મેસન યુનિવર્સિટીમાં 10 વર્ષ માટે પોતે અભ્યાસ કરાવતા હતા. એ સામાન્ય વ્યક્તિની નાસા, જ્યાંથી બધા રોકેટ લોન્ચ થાય છે, તો એ વ્યક્તિ એના જે રોકેટ ચંદ્ર ઉપર ગયું ને એપોલો 11, એના અવકાશયાત્રીઓ પૃથ્વી ઉપર પાછા આવે તેને ક્વોરન્ટીન કરવા પડે, તો એના માટેની એક કમિટી હતી, કમિટીના પોતે સભ્ય હતા. મંગળ ગ્રહ ઉપર વાઇકિંગ યાન અમેરિકાએ મોકલ્યું હતું, તો ત્યાં આગળ પણ જે એને લગતા પ્રયોગ કરવાના હોય એ વૈજ્ઞાનિકની ટીમ હતી, એમાં પણ એ કમિટીની અંદર પોતે સભ્ય હતા. એટલે ઘણા બધી મોટી વ્યક્તિ હતી, આ મોટા હસ્તી હતા. પણ એ વ્યક્તિ હવે લખે છે કે માણસનું શરીર અમૂલ્ય છે, માણસનું શરીર પ્રાઇસલેસ છે, એવી વાત એ આગળ કરે છે. પણ છેલ્લે કન્ક્લુઝનમાં શું લખે છે સમાપનની અંદર? ઇંગ્લેન્ડના એક ગણિતશાસ્ત્રી, મેથેમેટિશિયન અને ફિલોસોફર, તત્વજ્ઞાની આલ્ફ્રેડ નોર્થ વ્હાઇટ હેડ એનું નામ. હવે એ વ્યક્તિ ફિલોસોફર, પણ એ વ્યક્તિ જે વાત કરી એના શબ્દોથી આ લેખ છે, લેખનું સમાપન કરે છે. તો આલ્ફ્રેડ નોર્થ વ્હાઇટ હેડ એવું લખે છે, the human body, માણસનું શરીર, is an instrument for the production of art in the life of a human soul. આ ક્યાં જતો રહ્યું? આ તત્વજ્ઞાનની અંદર બુદ્ધિથી પરની વાત અંદર આવી ગઈ. અને આ વ્યક્તિ લખે છે કે આ માણસનું શરીર એક સાધન છે. એનો ભાવાર્થ કહું છું, આત્માનો વિકાસ કરવા માટેનું સાધન છે. જ્યારે આત્માનો વિકાસ થાય, પથ્થર હોય તો જે કલાકાર હોય તો કલાકાર પથ્થરને એ ઘડે છે અને ઘડીને એમાંથી તૈયાર કરે છે અને આપણને મૂર્તિ મળે છે અથવા તો કોઈ શિલ્પની કૃતિ આપણને પ્રાપ્ત થાય છે. એમ આત્મા એનું જ્યારે ઘડતર થાય તો એ ઘડતર કરવાની જે વાત કરે છે, એટલે આત્માનો જે વિકાસ કરવાની વાત કરે છે, તો એ એના માટે આ મનુષ્ય શરીર આપણને પ્રાપ્ત થયું એવું લખે છે. અહીંયા Mahant Swami મહારાજ આપણને એ જ વાત સમજાવે છે. Mahant Swami મહારાજ વાત કરે છે કે લૌકિક વ્યવહાર કરવાનો છે, પૈસા કમાવાના છે, એટલે પ્રામાણિકપણે કમાવાના છે. એ બધી વાત આગળ સત્સંગ દીક્ષાની અંદર આવશે. મહેનત પણ આપણે વ્યવસ્થિત પણ કરવાની છે. પણ આ મનુષ્ય શરીર છે એનું મુખ્ય લક્ષ્ય કયું છે? તો આપણા દોષ ટળે. બીજી વાત કરી, આપણને બ્રહ્મની સ્થિતિ પ્રાપ્ત થાય. અને ત્રીજી એક વાત એમ